તો Surendranagar શહેરમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો. લક્ષ્મીપરા, લક્ષ્મીનારાયણ જૈન સોસાયટી અને વર્ધમાન સોસાયટીમાં ઘરોમાં ઢીચણ સમા પાણી ભરાતા રહીશોને આખી રાત જાગવું પડ્યું. મહાનગરપાલિકાની નબળી ડ્રેનેજ સિસ્ટમના કારણે પાણીનો નિકાલ ન થતા પ્રજા ત્રસ્ત બની. રહીશોનો આક્ષેપ છે કે ચૂંટેલા નેતાઓ ફોન નથી ઉપાડતા, જ્યારે અધિકારીઓ બેદરકાર રહ્યા છે. જૈન દેરાસરોમાં પણ પાણી ભરાતા મહાસતીજીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો.
કે ગટરના ગંદા પાણી ઘરોમાં ભરાઈ ગયા છે. સંડાસના જે ખાળકુવા છે એ ઉભરાઈ ગયા છે. મહિલાઓને પારાવાર મુશ્કેલી છે અને આ એક મેનેજમેન્ટનો જે અભાવ દેખાઈ રહ્યો છે, જેમ કે આટલા પાણી આ છેલ્લા પાંચ દિવસથી એક ધારા આવી રીતે રહેતા હોય તો મહાનગરપાલિકાના મેનેજમેન્ટનો આમાં અભાવ દેખાઈ રહ્યો છે.
અહીંયા રહેતા દરેક પરિવારો એટલા બધા હેરાન પરેશાન છે ને કે જેની કોઈ સીમા નથી. દરેકના ઘરમાં પાણી, સંડાસ બાથરૂમમાં પાણી, અને પાણીમાં પાણીના ટાંકા ડૂબી જાય એટલે એમાં ગટર ભરાઈ જાય છે, તો માણસ જીવે કઈ રીતના? અને ખરેખર જો નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનતી હોય તો નગરપાલિકાના જ કામ નથી થતા, તો મહાનગરપાલિકા શું કામ કરશે?